નવસારી બેઠક પર ઉમેદવારી પત્રોની ચકાસણી પૂર્ણ થઈ છે. 33 ઉમેદવારી પત્રકમાંથી 7 પત્રક રદ કરાયા છે. બપોરે 3 વાગ્યા સુધીમાં 2 ઉમેદવારી પત્રક અંગે લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. 3 વાગ્યા બાદ નવસારી બેઠક પર ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. તો
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં 25 નવસારી સંસદીય વિસ્તારમાં આજે મતદાન પત્રો ફોર્મ્સની ચકાસણીની તારીખ હતી. એમાં અત્યાર સુધી ગઈકાલે 3 વાગ્યા સુધી જેટલા ફોર્મ આવ્યા, નવસારી 25 સંસદીય વિસ્તારમાં ટોટલ 35 ફોર્મ ભરવામાં આવ્યા. એમાંથી 33 પર ડિસિઝન થયો છે, 2 પર ઓબ્જેક્શન આવ્યા છે, જેના માટે 3 વાગ્યા સુધીનો સમય આપવામાં આવેલો છે ઓબ્જેક્ટરને. 35માંથી 7 અમાન્ય, 26 માન્ય, 2 પેન્ડિંગ છે. આ 26 માન્ય ફોર્મમાંથી 18 વ્યક્તિઓના ફોર્મ થાય છે. આ 2 જે પેન્ડિંગ ફોર્મ છે એને સમય મર્યાદા મુજબ એનો ડિસિઝન લેવામાં આવશે.